ભાઈ બે પાવ આપો ને મોટા.
દાબેલી.
હા, દાબેલીના. અલે તારી પાઉં ભાજી બાકી ભાજી તૂટી ગઈ જો, કેડે આગળ વહી જાય અહીંથી પકડે, તૂટી ગયું જો અહીંથી. એ હાલની હાલીમાં રજકભાઈ ઓલો થઈ થોડોક મૂડ છે ને અત્યારે આમ શું કે ઉદાસ ઉદાસ છે. તમને શું લાગે છે કે ભારતી છે એ ટૂંકમાં નિવેદ કરવા આવી? ના બાપા ના, આ હું લઈ લીધી, તારે કઈ ગોતરેડે હાથ દેવા આવવાની જરૂર નથી હો.
પેલા મને દર્શન તો કરી લેવા દો.
કોકના અડદની તું પથારી ફેરવી નાખી અહીંયા.
દર્શન કરવાનું હોય.
બાકી કોકની જવાર ભાંગી નાખશે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો મજામાં જશે. પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ને આજે આપણે બ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે ઘડિયાળમાં છે સાડા ત્રણ, કારણ કે હું છે ને અમારા જે આ દેવ છે ને ત્યાં આજે હવન હતું, એટલે પડવાનું હવન હોય એટલે હવનની અંદર ગયો હતો ને એ જગ્યા એવી છે કે ત્યાં છે ને ફોન વિડીયો શૂટિંગને એલાઉડ નથી. ફોન એલાઉડ છે પણ વિડીયો શૂટિંગ કે અવેલેબલ નથી, કારણ કે અહીંયા પેલાના જે રીતિ રિવાજ હાલે હાલતો હોય ને એટલા માટે થઈને. તો આપણે કંઈ બ્લોગ બ્લોગ શૂટ કર્યું હતું ને હું હવનમાં બેઠો હતો એટલા માટે થઈને ત્યાં ગયો હતો. એટલે આજે આપણે બપોરના સાડા ત્રણ વાગે એક્ઝેક્ટ ફીટ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
શું કરે છે?
કાંઈ નહીં, જોડી સાપીને બેઠા બધા. હવે ઢોરને મેલા જવા
અને પાછળ આપણો મોબાઈલ છે, તને ખબર નહીં તો કઈ દઉં, લટકાય છે એટલે તું માથે બેહી ગઈ તું એમ.
નથી બેઠી, સાઈડમાં કહી દીધું, સાઈડમાં કહી દીધું.
હે કયો સાઈડમાં કઈ ગાડી ભૂક્કા બોલાવી દે તમારા મોબાઈલના ભૂક્કા.
પાછળ સોફા છે એટલે કે ભૂકા ન બોલે,
મોબાઈલ તો મહિને તૂટી ગયો તો પછી ફાઈટ બાઈટ હોય એટલે તને કઈ થાય તો ઉપાધિ કેવડી મારે.
બ્લાસ્ટ થઈ જાય.
હા બમ,
મારી કાલુ તો લેસન કરવા બરગી ગઈ જોઈ.
વાહ રે વાહ કાવ્ય,
એકડો આવડે કે બગડો?
શું લખતા આવડે? હે
બગડો.
એકડો ને બગડો મીંડું કર્યું.
ને મારી પાસે ચોકલેટ પણ છે.
એકડે મીંડે ઘ. ચોકલેટ કે નહીં આપી?
કોણ ચોકલેટ લેતા આવ્યું?
પપ્પાએ દઈ દે.
હા,
તો ભાઈ હું આ ગયો હતો ને ત્યાંથી પ્રસાદ આપ્યો હતો ને બધા નાના છોકરાને ચોકલેટો આપતો હતો. તો હું છે ને ચાર ચોકલેટ હતી, મેં કીધું હાલ ને કાવ્યાબેન માટે લેતો જાઉં.
અમે બધાએ ખાઈ લીધી ચાર ચોકલેટ કાવ્ય બેન.
નિવેદન નથી કરવાનું, મેં પડ્યું છે તો.
કરવું જવાર વાજા તો ઓરીએ.
હા તો હાલો ઓરી દઉં ને પછી જવું આપણે. હું અટાણા ફ્રી થઈ ગયો ને હવે આજે પણ કંઈ કામ છે ને તો પછી આપણે નિવેદ કરતા આવીએ.
પછી મામાને ઘેર પણ જાઉં.
હવે નથી જવું મામાને ઘેર, મામાને ઘેર હું છે મામાને ઘેર. અને અત્યારે છે ને આપણે માણસ આપણે જેવું ખાતર મંગાવ્યું હતું ને ત્યાં પણ આપણે ઓલા રજકભાઈને દીધું છે, તો એ પણ આજે આવ્યા છે. તો હાલો આપણે થોડું ઘણું ફાર્મમાં પાટો મારી લઈએ. તમે અત્યારે ખાતર નાખવાની પણ શરૂઆત કરી દીધી. શું કે રજકભાઈ તાજું ખાતર છે કે હે નથી વાંધો આવે ને? જો આપણે કુંડા સાફ કર્યા હતા ને તો પછી જો અત્યારે ભરી દીધા. હા બે આ અહીં આ કુંડા ભર્યા છે, બે આ અને ઓલી સાઈડ છે, એટલે આઠ દસ કુંડા છે એ બધા આપણે ભરી દેવાનું છે. આ જેટલું ખાતર છે ને એટલું બધું ભરી દેવાનું છે. શું કે રજકભાઈ આજ નખાઈ જાય કે
નખાઈ જાય થોડું ઘણું રહી તો થોડું ઘણું રહેશે, નકર નખાઈ જાય.
હે? હવે જો આ કુંડો પણ હમણાં ભરાઈ જવાનો છે. તો આ ચાર કુંડા કમ્પ્લીટ થઈ ગયા ને બે કુંડા હશે, પણ આને છે ને હજી થોડું ઘણું જો બધામાં કસ્તર પડ્યું છે તો આપણે બધામાં સાફ કરવું. આમ વાહણા પડ્યા છે સાઈડમાં લઈ લઈને આમાં થોડા ઘણા પાણાને પડ્યા સાફ કરી નાખીએ. હાલો પેલા આપણે ભારતીને બોલાવતા. એ હાલની હાલીમાં રજકભાઈ ઓલા થઈ ગયા હમણાં પછી ઓલું થઈ ગયા. હાલો તો ભાઈ હું ને ભારતી બે છે ને હવે જાય ખેતરમાં, કારણ કે ભારતી છે ને આજ શું થયું આજ આજ થોડો ઘણો મૂડ છે ને ભારતી ઓફ છે, કારણ કે છે ને ભાઈ એને જવું હતું પપ્પાને ઘરે, પણ હું યાર હવનમાં ગયો તો તો મૂકવા કોઈ ફુગાણ્યું નહીં, એટલે થોડોક શું કે તો ભાઈ એનું થોડોક મૂડ છે ને અત્યારે આમ શું કે ઉદાસ ઉદાસ છે, ઉદાસ ઉદાસ છે. પણ કઈ વાંધો ના, ખેતરમાં થોડું ઘણું કામ કરશું ને એટલે બધું રેડી થઈ જાય. ચાલો પેલા આપણે ઓલા કુંડાજી સાફ કરવાનું છે ને, ફટાફટ આપણે સાફ કરી નાખીએ. તો જો ફેમિલી અત્યારે કુંડા બધા સાફ થઈ ગયા છે અને બસ હવે ખાલી એટલું ખાતર રહ્યું. આજ નખાઈ જાય નહીં રજકભાઈ?
હા, થોડુંક રહેશે લગભગ તો.
થોડું ઘણું રહે તો, કારણ કે એ લોકોને રોજ આવે ને એટલે નાય છે ને અત્યારે જો આને છે ને ઠારવાનું છે, અહીં છે ને આપણે મોટર ચાલુ કરી દીધી, આવી રીતના પાણી જાહે. આ આખા કુંડામાં જો ઓલો કુંડો તો કમ્પ્લીટ પી ગયો ને આ કુંડામાં હવે જાહે એટલે આગળ આ છે ને આ તાજું ખાતર હોય ને તો આ જો તાજે તાજું જ ખાતર છે જો છે. તો હવે આને છે ને ઠંડુ પાડવું પડે આપણે. આ હવે છે ને પાણી આખો કુંડો ભરાહે ને પછી ઠંડુ પડી જાય, પછી આપણે આમાં એક બે દિવસ પછી અડીસા મૂકશું. તો નિવેદ થઈ ગયું છે રેડી ને હવે જાય કમ્પ્લીટ છે ને બધી.
હા,
કમ્પ્લીટ છે. હા,
હાલો તો હવે છે ને જેનું બેન આવી ગયા અમારી સાથે ને હવે બધા જઈએ બાપાની ડેરી, અમારે પૂરેપૂરા ડેરી કરીને ઘાસ પડવું છે ને તો અમારે નિવેદ કરવાનો હોય તો નિવેદ થઈ ગયા.
તો હું પણ આવું.
તો હાલો પેલા હવે આપણે નિવેદ કરતા આવીએ.
બાય બાય કરતો, બાય બાય.
તો ફેમિલી પહોંચી ગયા છે અહીં ડેરી અને તમને શું લાગે છે કે ભારતી છે એ ટૂંકમાં નિવેદ કરવા આવી? ના બાપા ના, શું કરવા આવી છે?
હું તો ખાખોડિયું લેવા આવી.
હા, કારણ કે અહીંયા છે ને મારા કાકાને એના ટૂંકમાં આંબા છે ને તો એ ટૂંકમાં અહીંયા નીચે ખાખડીયું કેરી છે ને તો ખાખડીયું લેવા માટે થઈને આવી છે.
હા,
બાકી એ કંઈ નિવેદ બિવેદ કરવા એ કંઈ આવી નથી, સમજ્યા? પણ અહીં છે ને પોપટ થઈ જવાનું છે, કારણ કે અહીં છે ને કંઈ ખાખડીયું અત્યારે ખેરી નથી, અહીં કંઈ ખાખડીયું ખેરી નથી તો તું વીણી.
કાવ્ય એ ખા પાછા પાછા
જો કાવ્યાબેને તો એક ખાખડી લઈ પણ લીધી હવે, કારણ કે અહીંયા બધા લોકો હવારના આવતા હોય ને તો પછી ખાખડીયું એમાં આજ તો બધી આવતા હે ને એટલે પછી લઈ જતા હે.
બધા આવતા હોય છે.
ચાલો તમે એક કામ કરો, તમે ખાખડીયું વીણી લો ને હું છે ને નિવેદ કરતા હું. તો અહીંયા છે ને અમારા હુરાપુરાની ડેરી છે, તો હાલો હવે હું છે ને નિવેદ કરતા હું કે તમે બધા છે ને ખાખડીયું વીણી લો.
હાલ કરી યાર, પેલા પાણી ભોગળી તો મૂકી જાવ ને.
હો હા, એ હું લઈ લીધી, તારે કઈ ગોતરેડે હાથ દેવા આવવાની જરૂર નથી હો.
હાલ તો લઈ લે.
હા, અને જેનું નું ધ્યાન રાખજો. એ દીકા તારે અહીં રહેવું ને? હે હા અહીં રહેવું. હા તો વાંધો નહીં, હાલ હું આડી ફટાફટ આવતો રહું.
પેલા મને દર્શન તો કરી લેવા દો, પછી ખાખડી વીણશું.
ઓહો, તારા દર્શન કરવા આવવા?
હા, કાં હા, હાસુ જ બોલે ને, કાં ન
હા શું બોલે?
આ તો જો
બોલે?
હે
આને લઈ લો, બાકી કોકની જવાર ભાંગી નાખશે.
અહીં આવ્યા તો દર્શન કરવાના હોય.
હાલ તો આવું કે શું કરું કે ખાખડી વીણું?
હાલો આવું, હાલો આવું છે, દર્શન કરીને પછી ખાખડી વીણશું.
હે નિવેદ કરી લીધું છે ને અત્યારે છે ને અહીં જો જેનું બેન અમારા આટા મારે છે ને ભારતે અહીં જોઈ લે ખાખડીયું ને શું કહે છે કે નથી? હે બા કોકની ખાખડીયું આ કોકના અડદની તું પથારી ફેરવી નાખી અહીંયા.
કોઈ ના નહીં ફરે અડદ.
હે
આપણે ત્યાં સાઈડમાં કરીએ જો, ભાંગા પેલા ભાંગા ને તે
એટલે કેટલા ભંગ નાખે. આ મારો દીકરો જોઈ લે, અહીં એકલો એકલો રમે. જો એને કઈ ઉપાધિ છે કાં ટકા અમારા જેનું નામનો ટકો કરાય. હાલો તો ઘેર ભાગું ને. હાલો ફેમિલી તો જાય સીધા ઘરે અને ઘરે જઈને મળીએ. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. અરે યાર હું તો ભૂલાઈ ગયો, ઓલું પાણી સલકે ને જાતું હે ત્યાં ને ત્યાં.
જાવ જાવ ધીરા જાવ ખેતરમાં.
હાલો હાલો તો હું જાઉં જલ્દી ફટાફટ ભાઈ, પાણી જતું હાડી હડે રાટ સલકાઈ ને ક્યાં ને ક્યાં. થોડુંક મોડું થઈ ગયું માં જોતો ખરી પપ્પા, આ બધી કુંડી જોતો ખરી, આખું સલકાઈને આ બધી થઈને અહીંયા આવી ગયું. રજાક બધું ખાતર કમ્પ્લીટલી નખાઈ ગયું છે. બે ને બે ચાર ને બે છ ને એક સાત, સાત કુંડા ભરાણા છે. આ બધું ખાતર આજે નખાઈ ગયું છે, હવે કંઈ ઉપાધિ છે નહીં. ને બધામાં જો પાણી પસાડી દીધું બધું. હવે છે ને એક બે દિવસમાં ઠંડુ પડી જાય પછી આપણીમાં આ બધામાં જે અડીસિયા છે ને એ પાછા એમાં આપણે શિફ્ટ કરવાનું થાય. અને અહીંયા છે ને આપણું જે વર્મી કમ્પોસ્ટ તૈયાર થઈ ગયેલું છે ને એ કાલ સારી નાખવાનું છે. હવે કાલે આ લોકો આવશે એટલે કાલે આપણે સારી નાખશું. એ પહેલાં મારે છે ને જવાનું છે પાઉંભાજી લેવા, કારણ કે ભારતી ક્યારની કહી કે પાઉંભાજી ખાવી પાઉંભાજી ખાવી. તો હાલો હું જાઉં સીધો પાઉંભાજી લેવા. તો ફેમિલી સુપાસી તો પાઉંભાજી વાળા હતા નહીં, બંધ હતા, તો મેં પછી વેરાવળ જવું પડે. તો વેરાવળ આવ્યો તો આપણી ફેવરેટ વસ્તુ શું છે? દાબેલી અને ભૂંગળા બટેટા. મેં કીધું છે ને હું તો અહીં નાસ્તો કરી લઉં ને પછી છે ને ભારતી માટે ને પછી પાઉંભાજી આપણે ઘરે લેતા જાઉં. ભાઈ ભૂંગળા બટેટા દઈ દે અને એક દાબેલી દઈ દે. હાલો ફેમિલી આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. આપણી ફેવરેટ ડીશ આવી ગઈ છે ભૂંગળા બટેટા. હાલો પહેલાં છે ને આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે ને હવે જાય સીધા પાઉં લેવા. ભાઈ બે પાઉં આપો ને મોટા હા દાબેલીના.
દાબેલીના.
જો આ છે ને ફેમિલી, આ પાઉં છે ને એટલા મોટા આવે, કારણ કે ઓલા જે પાઉંભાજીમાં પાઉં આવે ને નાના આવી ખાવાની મજા આવે નહીં. ના હું છે ને દર વખતે બેકરીથી જ લઈ લઉં. અને હું તમને હું ખારી છે કે નહીં આપણે ગરમા ગરમ તો અડધો કિલો ખારી પર પેક કરી દેજો. હાલો ફેમિલી તો અડધો કિલો ખારી અને બે લાદીને પાઉં આપણે લઈ લીધે છે મોટા દાબેલીના, કારણ કે ઓલા છે ને પાઉંભાજી નાના નાના આવે. તો હવે જાય આપણે સીધા ભાજી લેવા. ટ્રાફિક તો જો, કારણ કે યાર તહેવારની હિસાબે છે ને ઘરે કંઈ રાંધતા હોય ને ટ્રાફિક એવડી બધી છે ને કે ભાઈ એની કોઈ સીમા નહીં. આપણે પાઉંભાજીનો ઓર્ડર દઈ દીધું છે, ભાજી પાર્સલ થઈ ગઈ છે. ટ્રાફિક એવડી હતી ને અડધી કલાક ઊભો ને ત્યારે તો મેળ આવ્યો. હાલો જાય સીધા ઘરે ને ઘરે જઈને મળીએ. અલે તારી પાઉંભાજી બાકી ભાજી તૂટી ગઈ જો, કેડે આગળ વહી જતા અહીંથી પકડે તૂટી ગયું જો અહીંથી રહી ગયું તો રોદો આવ્યો ને બાકી આગળ પાઉંભાજી જાત તો જય સોમનાથ પછી આવ રે.
પકડું. બધી માંથી કા
તો જો અહીંથી તૂટી ગયેલ છે, આ બધી નીકળી અહીંથી તોડ નાખી તૂટી ગયેલ છે, તો આ નથી તૂટ્યું, ઓલી તૂટી ગયું.
જબલું.
હાલો ફેમિલી તો હવે છે ને ભૂખ લાગી છે બહુ જોરદાર, જમી લઈએ ને બસ આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.